નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, abc classes Gandhinagar નામની આ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપણી જે ટાર્ગેટ ટ્વેન્ટી ફોરની જે સિરીઝ છે એની અંદર આજે સૌથી પહેલાં આપણે સામાજિક વિજ્ઞાનની અંદર મસ્ત મજાનો જે આપણો વિભાગ એ છે ચોવીસ ગુણનો, એને આપણે સોલ્વ કરીશું. દરેક વિષયની અંદર તમને આ target twenty four series helpful થશે. એટલે કે આવનારી જે તમારી બોર્ડની પરીક્ષા છે એની અંદર ક્યાંક ને ક્યાંક તમને આ જે હેતુલક્ષી વિભાગની અંદર જે તકલીફ પડી રહી હોય છે એ જે સમસ્યા છે એમાંથી તમને છુટકારો મળશે. તો આજે આપણે સામાજિક વિજ્ઞાનની અંદર પ્રથમ જે પ્રશ્નપત્ર છે એનો વિભાગ એ જે છે ચોવીસ ગુણનો, એને આપણે સોલ્વ કરીશું. અને દરરોજ આ ટાર્ગેટ ટ્વેન્ટી ફોરના વિડીયોઝ જે છે એ અમારી ચેનલ ઉપર આવતા રહેશે, તો તમે પણ અપડેટ રહેજો અને રોજબરોજ આ જે વિડીયો છે એને નિહાળજો, જેથી કરીને આવનારી બોર્ડની પરીક્ષાની અંદર આપણું વિભાગ એ જે છે એ મજબૂત બને. તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો આપણને જોડકા પૂછે છે. સો જોડકાની અંદર આપણે અહીંયા અ અને બ વિભાગ આપેલો હોય છે. એની અંદર લખેલું છે પંડિત સારંગદેવ, કુતુબ મિનાર, નાલંદા, સૂર્ય મંદિર, વિશ્વકર્મા. અને આ બાજુ છે મોઢેરા, સંગીત રત્નાકર, વાસ્તુશાસ્ત્ર, રસ રત્નાકર, દિલ્હી અને યુએન સ્વાંગ. તો આવી રીતે આપણને જોડકા એની અંદર આપેલા છે. તો આપણે ધ્યાનથી એને જોડવાની કોશિશ કરીએ તો આની અંદર પંડિત સારંગદેવ જે છે, તો આપણે જોયું હતું કે સંગીતની અંદર જે ત્રણ ગ્રંથો જે છે, ઓકે, સો એની અંદર જે સંગીત રત્નાકર ગ્રંથ છે એના જે રચયિતા હતા એ હતા પંડિત સારંગદેવ. ઓકે, પછી આપણે આગળ પણ બીજો પણ આવતો હતો, જેમ કે સંગીત મકરંદની વાત કરી હતી, ઓકે, પંડિત નારદ. ત્યારબાદ આપણે લાસ્ટમાં ત્રીજા નંબરનો પણ આવતો હતો, ઓકે, સંગીત પારિજાત, પંડિત અહોબલ જેના રચયિતા હતા. તો સંગીતના આપણે આ ત્રણ ગ્રંથો પણ જોડે જોડે બીજી વિશિષ્ટ ચર્ચાઓ પણ કરતા રહીશું. ઓકે, ત્યારબાદ કુતુબ મિનાર જે છે, તો કુતુબ મિનાર ક્યાં આવેલો છે? તો કુતુબ મિનાર આવેલો છે, આપણે એને દિલ્હી સાથે જોડીશું, તો કુતુબ મિનાર આવેલો છે દિલ્હીમાં. ત્યારબાદ છે નાલંદા. તો નાલંદા વિદ્યાપીઠની અંદર વિદ્યાર્થી મિત્રો સાતમી સદીની અંદર અહીંયા યુએન સ્વાંગ જે છે, જે ચીની પ્રવાસી જે છે, એણે આની મુલાકાત લીધી હતી સાતમી સદીની અંદર. આપણે જોયું હતું કે નાલંદા વિદ્યાપીઠ હોય, તક્ષશિલા વિદ્યાપીઠ હોય કે વલભી વિદ્યાપીઠ હોય, આ ત્રણે ત્રણ વિદ્યાપીઠની અંદર ચીની પ્રવાસી આવ્યાનો ઉલ્લેખ છે. તો કઈ વિદ્યાપીઠમાં કયો ચીની પ્રવાસી આવ્યો એ પણ એક જરૂરથી યાદ રાખજો. જેમ કે આપણે જોયું કે નાલંદા વિદ્યાપીઠની અંદર યુએન સ્વાંગ આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તક્ષશિલા વિદ્યાપીઠની અંદર, ઓકે, ત્યારબાદ આપણે જોઈએ વલભી વિદ્યાપીઠની અંદર. ઓકે, તો અલગ અલગ આવે છે, જેમ કે આપણે બીજા નંબરમાં વાત કરી એની અંદર ફાહિયાન છે અને ત્રીજા નંબરની જે વાત કરી એટલે કે એની અંદર ઇત્સિંગ નામનો જે ચીની પ્રવાસી છે એ આવે છે. તો આ બીજી અન્ય બાબતોની પણ ચર્ચા કરતા રહીશું, જેથી કરીને તમને એના વિશે વિશેષ જાણવા મળે. ત્યારબાદ સૂર્ય મંદિરની વાત કરીએ તો સૂર્ય મંદિરને આપણે જોડીશું મોઢેરા સાથે. ઓકે, અને બીજું સૂર્ય મંદિર જે કોણાર્કનું છે એ પણ તમે ધ્યાનમાં રાખજો, ઓડિશાની અંદર આવેલું. હવે જે વિશ્વકર્મા જે છે એ દેવોના પ્રથમ સ્થપતિ છે અને એને જોડીશું આપણે વાસ્તુશાસ્ત્ર જોડે. તો આ આપણા સૌથી પહેલા પાંચ ગુણના જે જોડકા જે છે એને આપણે સરસ રીતે કમ્પ્લીટ કર્યા. ત્યારબાદ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. આપણને પહેલો જ ખરું ખોટું પૂછ્યું કે યુએન સ્વાંગે સાતમી સદીમાં નાલંદાની મુલાકાત લીધી હતી. ઓકે, તો આ વિધાન વિદ્યાર્થી મિત્રો બિલકુલ સાચું આવશે કે એણે સાતમી સદીની અંદર એની મુલાકાત જે છે એ લીધી હતી. ઓકે, ત્યારબાદ ભારતમાં કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સંસ્થા હોય, કોઈ પણ એજન્સી હોય, કોઈ પણ સ્થળે ખોદકામ કરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો આ જે છે એ તમારો જવાબ ખોટો આવશે, કેમ કે કોઈ પણ વ્યક્તિ છે, કોઈ પણ સંસ્થા, એજન્સીએ ખોદકામ કરતા પહેલા ભારતીય પુરાતત્વ વિભાગ, આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, એની પરવાનગી લેવી પડે છે, ત્યારબાદ ખોદકામ કરી શકે છે, એ જે તે નિયમોને અનુસાર, પણ ખોટું આવશે. સંરક્ષિત જંગલોમાં વૃક્ષોને હાનિ પહોંચાડ્યા સિવાય લાકડા વીણવાની અને પશુ ચરાવવાની જે સ્થાનિક લોકો હોય છે એને છૂટ હોય છે. તો આ વિધાન વિદ્યાર્થી મિત્રો સાચું આવશે. ઓકે, તો આપણે જંગલોનું વર્ગીકરણ કર્યું હતું. ઓકે, જેમાં આરક્ષિત જંગલો છે, તો આરક્ષિત જંગલોની અંદર લાકડા કાપવાની, વીણવાની તમામે તમામ પ્રતિબંધ હોય છે. જ્યારે સંરક્ષિત જંગલોની અંદર જે સ્થાનિક લોકો હોય એ લોકો વૃક્ષોને નુકસાન પહોંચાડ્યા સિવાય લાકડા વીણી શકે છે અને પશુ ચરાવવાની એ છૂટ હોય છે, પણ ત્યાં રહેતા જે સ્થાનિક લોકો છે એને. અને ત્રીજો પ્રકાર આપણે જોયો હતો કે અવર્ગીકૃત જંગલો, કે જેનું હજી સુધી વર્ગીકરણ જ થયું નથી. ઓકે, છેલ્લો મુગલ સમ્રાટ બહાદુર શાહ જફર એક હિન્દી કવિ હતો. તો વિદ્યાર્થી મિત્રો છેલ્લો જે મુગલ સમ્રાટ હતો એનું નામ તો બહાદુર શાહ જફર હતો, પણ વિધાન અહીંયા થોડુંક ખોટું બની જાય છે, કેમ કે એ હિન્દી કવિ નહોતો, એ ઉર્દુ કવિ હતો. ઓકે, એ હિન્દી કવિ નહોતો, એ ઉર્દુ કવિ હતો, એટલા માટે આ જે નવમા નંબરનું જે વિધાન છે એને આપણે ખોટું આપીશું.
બુલંદ દરવાજો પચાસ મીટર પહોળો અને એકતાલીસ મીટર ઊંચો છે. કોમેન્ટ કરજો ઝડપથી, આની અંદર શું જવાબ આવશે, સાચું કે ખોટું? ઓકે, હા, તુક્કો નથી મારવાનો. ઓકે, બુલંદ દરવાજો પચાસ મીટર પહોળો અને એકતાલીસ મીટર ઊંચો છે. તો આ વિધાન ઘણા બધા વિદ્યાર્થીઓ સાચું લખીને આવશે, પણ હું આને ખોટું આપું છું, કેમ કે જે બુલંદ દરવાજો છે એ એ પચાસ મીટર ઊંચો છે. બુલંદ દરવાજો પચાસ મીટર ઊંચો છે, જ્યારે અહીંયા શું લખ્યું? પચાસ મીટર પહોળો છે, અને જ્યારે એકતાલીસ મીટર જે છે એ પહોળો આવે છે. સો આ થોડોક એમણે ક્રમ જે છે એ બદલાઈ નાખ્યો છે. સો આવી રીતે પણ ઝીણી ઝીણી બાબતોનું પણ તમારે ખરા ખોટાની અંદર ધ્યાન રાખવું પડશે, કેમ કે જો થોડું ઘણું ફેરવીને પૂછ્યું અને તમે વગર સમજણે અને થોડીક ઉતાવળ દાખવી તો તમારો સીધો એક માર્ક્સ જઈ શકે છે. તો આવી રીતે ધ્યાન રાખવાનું. ઓકે, આગળ વધીએ. ડન. નેક્સ્ટ, નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ભારતમાં હવાઈ સેવાની શરૂઆત ટપાલ સેવા માટે અલાહાબાદથી ખાલી જગ્યા સુધી થઈ હતી. તો ભારતની અંદર જે હવાઈ સેવાની શરૂઆત છે ને એ પ્રથમ ટપાલ સેવા માટે થઈ હતી અને અલાહાબાદથી નૈની સુધી થઈ હતી. ક્યાં સુધી થઈ હતી? અલાહાબાદથી નૈની સુધી એની શરૂઆત થઈ હતી. બારમા નંબરમાં ખાલી જગ્યા પદ્ધતિમાં આર્થિક નિર્ણયો જે છે એ રાજ્યતંત્ર દ્વારા લેવામાં આવે છે. બજાર પદ્ધતિ, સમાજવાદી પદ્ધતિ કે પછી મિશ્ર અર્થતંત્રમાં? તો વિદ્યાર્થી મિત્રો, જે બજાર પદ્ધતિ છે જે બજાર પદ્ધતિ છે બજાર પદ્ધતિમાં આર્થિક નિર્ણયો છે ને એ ભાવતંત્રને આધારે લેવામાં આવે, જ્યારે સમાજવાદી પદ્ધતિમાં આર્થિક નિર્ણયો જે છે એ રાજ્યતંત્રના આધારે લેવામાં આવે. એટલે અહીંયા આવશે સમાજવાદી પદ્ધતિમાં આર્થિક નિર્ણયો રાજ્યતંત્ર દ્વારા લેવાય છે. ભારતમાં સમ્રાટ અશોક અને ખાલી જગ્યાના સમયમાં રાજમાર્ગોની જાળ પથરાઈ હતી. તો સમ્રાટ અશોક અને બીજું આવશે અહીંયા ચંદ્રગુપ્ત મૌર્યના સમયની અંદર. ઓકે, આ રાજમાર્ગોની જે જાળ જે છે એ પથરાઈ હતી. તમિલ સાહિત્યના વિખ્યાત ગ્રંથો છે, એક છે શિલ્પત્તિકારમ અને બીજું ખાલી જગ્યા છે. તો તમિલ સાહિત્યના વિખ્યાત ગ્રંથોમાં વાત કરીએ તો શિલ્પત્તિકારમ અને બીજું છે મણિમેખલાઈ. શિલ્પત્તિકારમ અને બીજું છે મણિમેખલાઈ.
મિઝોરમમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના કેવળ ખાલી જગ્યા ટકા વિસ્તારમાં સિંચાઈ જોવા મળે છે. મિઝોરમની અંદર જે ટોટલ સ્પષ્ટ વાવેતર ક્ષેત્ર છે એના સાત પોઈન્ટ ત્રણ ટકા વિસ્તારમાં જ ત્યાં સિંચાઈ જોવા મળે છે. કેટલા? સાત પોઈન્ટ ત્રણ ટકા વિસ્તારની અંદર સિંચાઈ જોવા મળે છે મિઝોરમની અંદર. એમાં સિંચાઈનું આપણે જોયું કે વિતરણ જે છે એ દરેક રાજ્યમાં અસમાન છે. સૌથી વધારેમાં પંજાબ આવે છે, ઓકે, જ્યારે સૌથી ઓછામાં વાત કરીએ તો મિઝોરમ આવે છે. તો સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ ક્યાં વધારે છે, ક્યાં ઓછું છે એ બાબતનું પણ ધ્યાન રાખવું પડશે. ત્યારબાદ છે આપેલા બહુવિકલ્પી જવાબવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ લખો. તો અહીંયા આપણને કહે છે કે વિશ્વ વ્યાપાર સંગઠન જે છે એ બહુરાષ્ટ્રીય વ્યાપાર માટે થયેલ ચર્ચા વિચારણા અને વાટાઘાટો માટે કેવી કામગીરી બજાવે છે? તો આપણે ઓપ્શન છે અદાલત, મધ્યસ્થી, ફોરમ અને ન્યાયમૂર્તિ. તો આપણો જવાબ જે છે તો વિશ્વ વ્યાપાર સંગઠન વ્યાપાર માટેનું જે ચર્ચા વિચારણા માટેનું જે સ્થળ છે એ ફોરમ છે, એ ફોરમની કામગીરી બજાવે છે. ઓકે, ત્યારબાદ એગમાર્ક વાપરવાનો પરવાનો પરમિશન જે છે એ કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? એગમાર્ક જે કૃષિ સંલગ્ન જે પ્રોડક્ટ છે એ એગમાર્ક જે છે એ વાપરવાનો પરવાનો જે છે કઈ સંસ્થા આપે છે? એમડીઆઈ, ડીએમઆઈ, આઈએમડી કે ડીડીએમ? તો એ જે સંસ્થા આવે છે એ છે ડીએમઆઈ નામની જે સંસ્થા છે જે આપણને એગમાર્ક વાપરવાનો જે પરવાનો જે છે એ આપે છે. ઓકે, તો નીચેના દેશોને માનવ વિકાસ આંકમાં ઉતરતા ક્રમમાં ગોઠવતા કઈ જોડ જે છે એ સાચી બનશે? તો આપણે માનવ વિકાસ આંકની અંદર ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. ઓકે, તો માનવ વિકાસ આંકની અંદર ઉતરતા ક્રમમાં ગોઠવીએ તો સી જવાબ આવશે. શ્રીલંકાનો માનવ વિકાસ આંક ભારત કરતાં ઊંચો છે, પછી ભારત આવે, પછી ભૂતાન આવે અને પછી નેપાળ આવે છે. તો જવાબ જે છે આ સી આવશે. એ પણ પૂછાઈ શકે છે. આવી રીતે ઉતરતો ચડતો ક્રમ બોર્ડમાં પૂછાય જ છે, કોઈ નવાઈની વાત આની અંદર છે નહીં. ઓકે, એકાદો વિકલ્પ તો આવો આપતો જ હોય છે કે યોગ્ય ક્રમની અંદર ગોઠવો, તો એની પણ આપણે બાળકો તૈયારી રાખીને જવું પડશે. ત્યારબાદ ઓગણીસમા નંબરનો આપણો પ્રશ્ન છે, નાગરિકતાનું અનિવાર્ય લક્ષણ કયું છે? મૂળભૂત ફરજો, માનવીય લક્ષણો, માનવીય અધિકારો, માનવીય પ્રતિભા. તો નાગરિકતાનું જે અનિવાર્ય લક્ષણ છે એ છે માનવ અધિકારો. ઓકે, સાથે સાથે તમે એ પણ જણાવજો કે અહીંયા જે ચોવીસ જેટલા સરસ મજાના જે પ્રશ્નો સિલેક્ટ કરવામાં આવ્યા છે એનું તમને લેવલ કેવું લાગી રહ્યું છે? તમને હાર્ડ લાગી રહ્યું છે, તમને મીડિયમ લાગી રહ્યું છે કે તમને ઇઝી લાગી રહ્યું છે? તો એનાથી તમને ક્યાંક ને ક્યાંક તમારી જે તૈયારી જે છે એનો અંદાજ જે છે એ જરૂરથી આવશે. ઓકે, સો અમે અમારી રીતે એને કહેવાનો મતલબ સિલેક્ટ કર્યા છે, કેમ કે ભૂતકાળની અંદર જોઈએ તો આવા પ્રકારના આવા રિલેટેડ પ્રશ્નો જે છે એ વિદ્યાર્થી મિત્રો પૂછાઈ ચૂક્યા છે. અને આપણે પછી એવી ગણતરીથી જઈએ કે ના ના એકદમ ઇઝી પૂછાશે, તો એવા આપણે કે તમે કે હું બેટા જ્યોતિષ તો નથી કે આપણને દેખાય, પણ સારી તૈયારી સાથે જઈશું તો ક્યાંક ને ક્યાંક આપણને ફાયદો ચોક્કસથી થશે. હું મહેનત કરી રહ્યો છું તમારા માટે, તમે મહેનત કરી રહ્યા છો, તો ક્યાંક ને ક્યાંક બંને પક્ષે બંને મોરચે લડીશું તો ચોક્કસથી આપણો પરિણામની અંદર સારો એવો સુધારો થશે અને આપણા પરિણામથી આપણને જ આનંદ થવાનો છે વિદ્યાર્થી મિત્રો, હે ને? તો ક્યાંક ને ક્યાંક તમારા વીસ આવતા હોય તો બાવીસ થશે, પંદર આવતા હશે તો ક્યાંક સત્તર અઢાર વીસનો તમને ત્યાં કૂદકો મળશે. તમારા બે પાંચ બે પાંચ માર્ક્સ ગણો દરેક વિષયની અંદર, પાંચ પાંચ છ છ માર્ક્સ સુધરે તોય છ ટકા થઈ જાય. હા, તોતેર ચુમ્મોતેરમાં રમતા હોય તો એંસી ટકા આવી જાય. એટલે લાગે છે પેલું કહેવાય ને ટીપે ટીપે સરોવર ભરાય, તો એમ આપણું કામ પણ થશે. મહેનત કરીએ છીએ અત્યારે, ફૂલ જોશથી કરીશું, એકદમ પ્રામાણિકતાથી કરીશું. તો એ પણ તમે જણાવજો તમને આ પ્રશ્નોનું લેવલ કેવું લાગી રહ્યું છે, કેટલા આવી રહ્યા છે ચોવીસમાંથી. પ્રામાણિકતાથી તમારે જોવાનું કે આમાંથી મને છ સાત પાંચ ચાર ત્રણ બે એક જે કંઈ પણ તમને ના આવડ્યા, હે ને, તો એ દિશામાં તમારી તૈયારી કરવાનો તમને ખ્યાલ આવશે. ભારતીય મૂળના કયા અર્થશાસ્ત્રીને નોબેલ પારિતોષિક મળેલો છે? મહેબૂબ ઉલ હક, અમર્ત્ય સેન, રવિન્દ્રનાથ ટાગોર અને સીવી રામન. તો અર્થશાસ્ત્રીની વાત આવી છે તો અર્થશાસ્ત્રીમાં આવશે અહીંયા અમર્ત્ય સેન. તો આપણે અહીંયા વિકલ્પ જે છે એની પૂર્ણાહુતિ કરીએ છીએ અને લાસ્ટની અંદર આપણને નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ લખો. પૃથ્વીની સપાટી પરનું જળ શોષાઈને ભૂમિની નીચે જાય છે તો એને શું કહેવાય? પૃથ્વી સપાટી ઉપરનું જે જળ હોય એ શોષાઈ જાય છે અને નીચે જાય છે, એને વિદ્યાર્થી મિત્રો શું કહીશું? તો પૃથ્વી સપાટી ઉપરનું જળ જે છે એને આપણે કહીશું ભૂમિગત જળ. કેવું જળ કહેવાય એને? ભૂમિગત જળ. સપાટીની ઉપર હોય, વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, આ આ આ આ આ આપણી સપાટી છે, એની નીચે જો કોઈ આ જે આપણું જે પાણી જે છે જાય છે, ઓકે, એને ભૂમિગત જળ કહેવાય. કેવું જળ કહેવાય? ભૂમિગત જળ. અને આ પૃષ્ઠ પડ કહેવાય. શું કહેવાય? આ પૃષ્ઠ પડ છે, જમીનનું પડ જે છે એની ઉપર હોય તો એને પૃષ્ઠીય જળ કહેવાય. કેવું કહેવાય? પૃષ્ઠીય જળ. અને વરસાદ જે છે એને વૃષ્ટિ કહેવાય, વૃષ્ટિય જળ કહેવાય. તો આ ત્રણ પ્રકાર જોયા. જે વરસાદ જે છે એને વૃષ્ટિ કહેવાય, એને વૃષ્ટિય જળ છે. જમીનની ઉપર હોય, જેમ કે સરસ મજાની નદી વહે છે, તો એ પૃષ્ઠીય જળ છે, પૃષ્ઠની ઉપર છે. અને નીચે જાય શોષાઈને એને ભૂમિગત જળ કહેવામાં આવે છે. એટલે આપણો અહીંયા જવાબ લખીશું ભૂમિગત જળ. ગુજરાતના કયા સ્થળે દરિયાના પાણીને મીઠું બનાવવાના સૌર ઉર્જાનો પ્લાન્ટ સ્થપાયો છે? તો એ જે છે આપણે કચ્છની અંદર જઈએ, ભુજની અંદર માધવપુર ગામ છે. કયું?
માધોપુર, કે જ્યાં દરિયાના ખારા પાણીને મીઠું બનાવવાનો સૌર ઉર્જાનો જે પ્લાન્ટ જે છે એ સ્થપાયો છે ભુજના માધોપુરમાં. ઓકે, ભારતના રાજ્યોમાં સિંચાઈ ક્ષેત્રના વિતરણમાં શું જોવા મળે છે? તો બહુ સહેલો પ્રશ્ન છે, પણ ઘણીવાર વિદ્યાર્થીઓ વિચારતા રહી જાય કે એવું તો શું જોવા મળે સિંચાઈ ક્ષેત્રના વિતરણની અંદર. તો હમણાં થોડીક વાત એની આગળ આવી હતી. એની અંદર સિંચાઈ ક્ષેત્રના વિતરણની અંદર અસમાનતા જોવા મળે છે. સિંચાઈ ક્ષેત્રના વિતરણમાં શું જોવા મળે? અસમાનતા. આપણે જોયું કે શું ભારતના દરેક રાજ્યની અંદર જે સ્પષ્ટ વાવેતર ક્ષેત્ર છે એ મુજબ હંડ્રેડ પર્સન્ટ સિંચાઈ મળી રહે છે, પાકને પાણી મળી રહે છે? ના, એવું નથી વિદ્યાર્થી મિત્રો. સૌથી વધારે સિંચાઈ ક્ષેત્ર ધરાવતું રાજ્ય હોય તો એ પંજાબ છે. સૌથી ઓછું હોય તો આપણે જોયું તો હમણાં ખાલી જગ્યા મિઝોરમની અંદર સાત પોઈન્ટ ત્રણ ટકા. એમ દરેક રાજ્યની અંદર સિંચાઈ ક્ષેત્રના વિતરણની અંદર આપણને અસમાનતા જોવા મળે છે. બરોબર છે? તો અહીંયા આપણો જવાબ આવશે અસમાનતા. કૌશલના જે રાજા જે છે પ્રસેનજીતે ક્યાં શિક્ષણ મેળવ્યું હતું? કૌશલના રાજા પ્રસેનજીતે ક્યાં શિક્ષણ મેળવ્યું હતું? ચંદ્રગુપ્ત મૌર્યએ ક્યાં શિક્ષણ મેળવ્યું હતું? બુદ્ધના શિષ્ય જીવકે ક્યાં શિક્ષણ મેળવ્યું હતું? ઓકે, અને કહેવાનો મતલબ કે જે આજે કઈ વિદ્યાપીઠ હતી, કહેવાનો મતલબ નાલંદા, તક્ષશિલા, વલભી, કાશી. તો આ જે છે કૌશલના રાજા જે છે એ એમણે જે શિક્ષણ મેળવ્યું એ વિદ્યાપીઠ હતી તક્ષશિલા. ઓકે, ત્યાં ચંદ્રગુપ્ત મૌર્ય ભણ્યા. ત્યારબાદ ત્યાં આપણે હમણાં કીધું કે બુદ્ધના જે શિષ્ય હતા જીવક, એમણે ત્યાં શિક્ષણ લીધું છે. ઓકે, તો આવી રીતે તમને દરરોજ આ ચોવીસ ગુણના હેતુલક્ષી વિભાગની અંદર મળતા રહીશું. પ્રયત્ન કરીશું બોર્ડ સુધી બધા એટલા વધારે ચોવીસ ગુણના આ ટાર્ગેટ ટ્વેન્ટી ફોરની અંદર આપણે એને ટાર્ગેટ કરી શકીએ અને આવનારી બોર્ડની પરીક્ષાની અંદર તમે આ વિભાગ સરસ રીતે એકદમ હર્ષોલ્લાસ સાથે લખી શકો એવો અમારો પ્રયત્ન રહેશે. ઓકે, તો આજના માટે આટલું જ. ફરી મળીશું આવતી વખતે પેપર ટુ સાથે. ત્યાં સુધી તમારો ઇંતજાર રહે છે. સાંભળવા બદલ દિલથી આભાર. ગુડ બાય, જય હિન્દ.